આજે આપણે કૂકરમાં ઉકળતા પાણીમાં કાચી સીંગ નાખી અને એવી રેસીપી બનાવીને તૈયાર કરીશું જે વધારે ઝંઝટ વગર અને એકદમ સરળતાથી બનીને તૈયાર થઈ જાય અને ખાવામાં પણ એટલી જ સરસ. તો અહીંયા મેં 2 કપ સિંગના દાણા લીધા છે. કાચી સિંગ છે એના 2 કપ દાણા લઈ લીધા છે. હવે એ દાણાને આપણે ગરમ પાણીમાં નાખવાના છે કૂકરમાં. તો કૂકરમાં પહેલેથી જ મેં અહીંયા 4 કપ પાણી છે એ ગરમ થવા માટે રાખી દીધું હતું. પાણી સરસ ગરમ થઈ જાય આ રીતે તમે જુઓ છો બબલ્સ ઉપર આવી રહ્યા છે એવું આવે એટલે 2 કપ દાણા પ્રમાણે આપણે 2 ચમચી સાદું જે રેગ્યુલર મીઠું આપણે વાપરતા હોય એ નાખીશું. તો પાણીને આપણે પહેલાં મિક્સ થઈ જાય આ રીતે બબલ્સ આવવા લાગે ત્યાર પછી ગરમ પાણીમાં આપણે સિંગ નાખી દેવાની છે અને સિંગને આપણે ગરમ પાણીમાં જ ઉકાળવાની છે. તો અહીંયા સિંગ છે એ મેં બધી નાખી દીધી છે અને કેટલી ઉકાળવી એને કેવી રીતે ઉકાળવી એ બધું હું તમને આગળ જણાવું છું. તો ઓછા સમયમાં ઓછી ઝંઝટ વગર અને એકદમ સરસ બજારથી પણ પરફેક્ટ એવી આપણી સિંગ બનીને તૈયાર થશે. તો આ રીતે તમે જ્યારે સિંગ બનાવો છો ના તો એને સૂકવવાની છે, ના મીઠામાં પલાળવાની ઝંઝટ, કોઈ જ ઝંઝટ વગર એકદમ સરળતાથી 15 મિનિટથી વધારે સમય થતો પણ નથી અને ખૂબ ઓછી મહેનતમાં આ સિંગ બને છે. અને જે આપણે ભરૂચની ઘરે સિંગ લાવીએ ને ખાવા, સેમ એવી જ સિંગ તમારી બનીને તૈયાર થશે. એકદમ વ્હાઈટ અને ટેસ્ટ પણ એટલો જ બજાર જેવી જ સરસ બનશે. તો અહીંયા પાણીને આપણે એકદમ સરસ ઉકળવા દેવાનું છે. ક્યાં સુધી ઉકાળવાનું છે કે હું તમને આગળ જણાવું છું કે આ પાણી ઉભરાવા આવવા માંડે, ઉકળવા લાગે એટલે જે દાણાની ઉપરની છાલ છે એ છાલ સંકોચાવા લાગશે, ચીમડાઈ જશે. થોડીક તમને કરચલીઓ ઉપર દાણાની ઉપર દેખાવા લાગશે ત્યાં સુધી આ ચમચાની મદદથી તમે જોશો તો તમને દાણા ઉપર હવે ચીમડાઈ ગયેલી એની છાલ દેખાશે દાણાની. તો આ રીતે છાલ થવા લાગે ને એટલે આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને દાણા છે એ કાઢી લઈશું. હું તમને નજીકથી પણ બતાવી દઉં એટલે તમને આઈડિયા આવે કે ગમે ત્યારે તમે સિંગ બનાવો સમય બિલકુલ નહીં લાગે. તમને ઈચ્છા થઈ કે ગરમ ઠંડીમાં ગરમા ગરમ સિંગ ખાવી છે તો આ રીતે ફટાફટ ગરમ પાણી મૂકી અને ઉકાળી દેવાની. જેવી ઉકળે એવી જ આપણે શેકી લેવાની છે. આમાં કાંઈ કરવાનું નથી, નથી સૂકવવાની, નથી પલાળવાની. આ રીતે સ્કીન એની સંકોચાઈ જાય. ત્યાર પછી આપણે એને પાણીમાં જાળીમાં કાઢી લેવાની છે અને સૂકવવાની પણ નથી, કંઈ કરવાનું નથી, ફટાફટ બનીને તૈયાર થઈ જાય. સૌથી સહેલી રીત છે અને એટલી સરસ સિંગ બને છે ને કે તમે આ જ મેથડથી સિંગ બનાવશો, બહુ સરસ બનીને તૈયાર થશે. હવે આપણે સિંગને જાળીની અંદર નાખી દીધી છે અને બધું પાણી હવે આપણે નિતારી લીધું છે. અને હવે આને ઠંડી થવા દેવાની નથી, કોઈ જરૂર નથી ઠંડી થવા દેવાની. આપણે આને ડાયરેક્ટ જ શેકી લઈશું. તો ગેસ ઉપર આપણે સિંગ શેકવા માટે લોહિયું પેન તમે જે લોખંડનું કે વાપરતા હોય એ રાખવાનું. હું હંમેશા ચણા છે, સિંગ છે બધું લોખંડના આ કઢાઈ મેં રાખી છે એમાં જ શેકું છું. એટલે એમાં આપણે સાદું જે નમક આવે છે 10 રૂપિયાની થેલીવાળું એ લઈ લેવાનું અને એ અંદર આની અંદર નાખી દઈશું. થોડુંક ગાંગડા મોટા હોય તે આપણે તોડી લેવાના. આ રીતે તોડી અને ગેસની ફ્લેમ અત્યારે મેં હાઈ જ રાખી દીધી છે એટલે આપણું મીઠું છે ને એ ફટાફટ ગરમ થઈ જાય. મીઠું ફટાફટ ગરમ થાય એટલે વચ્ચે થોડોક ખાડો કરી અને એની અંદર આપણે સિંગ નાખી દેવાની છે. ગરમ ગરમ જે સિંગ આપણે હમણાં પાણી કાઢ્યું છે એ તરત જ નાખી દેવાની છે. તો અહીંયા 3 ચમચા હું સિંગ નાખીશ, કારણ કે પેન નાની છે ને એટલે વધારે સિંગ નહીં નાખવું. વધારે સિંગ થઈ જાય અને મીઠું ઓછું પડે તો સિંગની છાલ ઉપર કાળા ડાઘ બેસી જાય. હવે આપણે મિક્સ કરશું ને એટલે પહેલાં તો બધા જ દાણા છે એ મીઠા સાથે ચોંટી ગયેલા તમને દેખાશે કે મીઠામાં એકદમ ચોંટી ગયા છે દાણા. પણ જેમ ગરમ થતા જશે ને મીઠું છે એ છૂટું પડતું જશે, દાણા એકદમ સરસ કોરા થઈ જશે પાછા. અને આ રીતે શેકવાથી એકદમ સરસ એવો ટેસ્ટ પણ આવે છે અને સિંગ બહુ સરસ એવી બનીને તૈયાર થશે. હવે જેમ સિંગ શેકાતી જાય એમ છેલ્લે પછી આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરી દઈશું, કેમ કે હાઈ ફ્લેમ ઉપર સ્કિનની છાલ છે એ નીચે જો કઢાઈમાં અડી જાય તો એ કાળી થઈ જાય અને એ સિંગ આપણને ગમે નહીં, શેકેલા દાણા જેવું થઈ જાય. એટલે આપણે સતત સિંગને ચલાવતા રહેવાનો છે. અને મીઠાનો કલર પણ તમે જોઈ શકો છો બદલાઈ ગયો છે. ગરમ થાય, મીઠું પાકે એટલે બદલાઈ જાય. અને આ રીતે દાણાનો કલર પણ બદલાઈ ગયો છે, એટલે કે આપણા દાણા છે એ શેકાઈ ગયા છે. થોડો એવું લાગે તો એક દાણો લઈ અને એની છાલ કાઢી લેવાની. તમે જોઈ શકો છો દાણો સરસ પીળો થઈ ગયો છે અંદરથી. એટલે હવે આપણે ગેસની ફ્લેમ અત્યારે લો કરી અને જે તળવાનો ઝારો આવે છે એ ઝારો જ લઈ લેવાનો, કોઈ બીજી ઝંઝટ વગર. ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની અને આ જે તળવાનો આપણે ભજીયાનો પૂરીનો જાળો હોય છે એ લઈ ઝારાથી કાઢી લેવાનું. ના તો આમાં કોઈ રેતી છે એટલે આવવાની મીઠું પણ નહીં આવે, બધું એકદમ સરસ દાણો સેપરેટ થઈ જાય ઝારાથી. અને ફટાફટ આ મેથડ બહુ જ ઇઝી છે, એકદમ સરસ રીતે દાણા નીકળી ગયા. હવે ફરી એ જ રીતે હું બીજા દાણા પણ શેકીને તૈયાર કરી દઉં છું. ફરી એ જ માપથી, માપ સેમ રાખવાનું, કેમ કે જો તમે વધારે ઓછા માપ થાય તો દાણો ક્યારેક વધી જાય તો સાઈડમાં પેન એકદમ ગરમ હોય અને લાગી જાય તો કાળા ડાઘ પડી જાય અને એ સિંગ આપણને ગમે નહીં. તો ફરીથી આ બેચને પણ મેં એ જ રીતે શેકીને તૈયાર કરી દીધી છે. તો એકદમ સરળ રીત છે. જો તમે મારી સિંગની રેસીપી પસંદ આવે ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો એકદમ નવી નવી રેસીપી ઓછી સમયમાં ઓછી ખર્ચમાં અને બનીને તૈયાર થાય અને સમય પણ ખૂબ ઓછો એવી ટ્રીક સાથે મેં ખૂબ સારી રેસીપીઓ શેર કરેલી છે, તો તમે જરૂરથી જોજો. અને આ રેસીપી પણ બહુ સરસ એવી બનીને તૈયાર થાય છે. તો બીજી બેચ પણ એવી રીતે તળાઈને તૈયાર, શેકાઈને તૈયાર થઈ ગઈ છે, એને પણ મેં જરાથી આ રીતે કાઢી લીધી છે. તો બધી જ સિંગ મેં શેકીને રેડી કરી દીધી છે. તો અહીંયા પ્લેટ ભરીને સિંગ છે એ શેકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો એકદમ વ્હાઈટ થશે અને ટેસ્ટ તમને બિલકુલ એવું નહીં લાગે. જ્યારે ભરૂચથી સિંગ લાવીએ ને ત્યારે એમ થાય કેટલી સરસ સિંગ છે, કેવી રીતે શેકતા હશે. પરંતુ તમે જો આ રીતે સિંગ શેકશો ને તો તમને સેમ એવી જ લાગશે અને ટેસ્ટ પણ એટલો જ સરસ આવશે. અને એટલી ઝડપથી બની જાય છે ને કે આપણને બનાવવામાં તામઝામ ઝંઝટ કોઈ વસ્તુ નહીં, ફટાફટ બનીને રેડી થઈ જાય છે. તો મેં એને એક બોલમાં સર્વ પણ કરી દીધી છે. તમે જોઈ શકો છો, હું નજીકથી તમને બતાવી દઉં છું. બહુ સરસ એવી સિંગ બને છે, એકદમ વ્હાઈટ અને એકદમ ખાવામાં પણ એટલી જ મીઠી. તમે આ માપથી બનાવશો તો તમારી પણ એવી જ બનશે. ફરી મળીશું નવા વીડિયો સાથે. Bye bye.